ન તો માવો ન તો ચાસણી, આજે આપણે આ મીઠાઈ વગર ગેસે બનાવવાના છીએ અને એ પણ એકદમ સસ્તામાં. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. તો આજની આ મીઠાઈ બનાવવા માટે આપણે અડધો કપ ખાંડ લઈશું અને તેમાં 6 ઇલાયચીના દાણા નાખીશું અને ખાંડને આપણે એકદમ ઝીણી પાવડર જેવી દળી લેવાની છે. તો ખાંડને આપણે બાઉલમાં કાઢી લઈએ અને હવે એમાં પા કપ ટોપરાનું છીણ એડ કરીશું અને પા કપ ઘરની ફ્રેશ મલાઈ એડ કરીશું. હવે આ ત્રણેય વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરી લો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો આ રીતે મિક્સ કર્યા પછી આપણે એને સાઈડ પર કરી લઈશું અને મિક્સી જારમાં આપણે 2 કપ મમરા લઈશું, તેમાં થોડા કાજુ નાખીશું. તો કાજુ નાખવા એકદમ ઓપ્શનલ છે. મમરા અને કાજુને પણ આપણે એકદમ ઝીણા દળી લઈશું. તો તૈયાર કરેલા મમરાના આ પાવડરને પણ આપણે બાઉલમાં લઈ લઈશું અને એને ચાળીને લઈશું, જેથી કરી કાજુના કોઈ ટુકડા રહી ગયા હોય તો તે નીકળી જાય. તો બસ આ રીતે એને ચાળી લઈશું. હવે મીઠાઈમાં માવાના જેવો ટેસ્ટ આપવા માટે પા કપ આપણે એમાં મિલ્ક પાવડર એડ કરીશું અને આ બધી જ વસ્તુને સારી રીતે હલાવીને મિક્સ કરીશું. તો પહેલાં આપણે એને ચમચી વડે જ હલાવીશું, જેથી કરી મલાઈ અને ખાંડ હાથ ઉપર ચોંટે નહીં અને બધું જ થોડીવાર પછી સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે ચમચીને સાઈડ પર કરી લઈશું. અને તૈયાર કરેલા આ મિશ્રણને આપણે હલકા હાથ વડે પ્રેસ કરતા મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે એને હલકા હાથે આપણે દબાવતા જઈશું અને મિક્સ કરતા જઈશું એટલે એ આપણે લોટ બાંધતા હોય એમ ભેગું થવા લાગશે અને આપણી મીઠાઈનો આ ડો પરફેક્ટ થઈ ગયો છે. તો હવે આપણે આને સાઈડ પર કરી લઈએ અને ટ્રેને આપણે ઘી યા પછી તેલથી ગ્રીસ કરી લઈશું અને તેના ઉપર આ રીતે પિસ્તાની કતરણ ભભરાવી લઈશું. હવે તૈયાર કરેલી મીઠાઈના ડોને આપણે આમાં પાથરી દઈશું અને બસ એને હાથ વડે આ રીતે ફેલાવી લઈશું. તો હાથ વડે આ રીતે સેટ કર્યા બાદ એને ચમચી વડે પ્રેસ કરી લઈશું.
તો આના માટે તમે કોઈ સીધા તળિયાવાળી વાટકીને પણ યુઝ કરી શકો છો, યા પછી કોઈ તાવેથા કે પેચ્યુલા વડે પણ એને પ્રેસ કરી એનું ઉપરનું લેયર સરખું કરી શકો છો. મીઠાઈ બનાવવા માટે મેં જે ટ્રે લીધી છે એની કિનારીઓ થોડી ત્રાંસી છે, તો આપણે છરી વડે એને આ રીતે સીધી કરી લઈશું, જેથી કરી મીઠાઈના પીસ આપણે જ્યારે રેડી કરીએ ત્યારે એ પરફેક્ટ શેપમાં તૈયાર થાય. હવે આના કાપા પાડી લેવાના છે. તો આના રેક્ટેંગલ પીસ રેડી કરીશું. અને એ પીસને આપણે બહાર કાઢી લઈશું. તો આ રીતે મેં આના રેક્ટેંગલ પીસ તૈયાર કર્યા છે. પણ મને રેક્ટેંગલ પીસ થોડા વધારે મોટા લાગે છે, તો એને ફરીથી આપણે વચ્ચેથી કટ કરીશું અને એના સ્ક્વેર પીસ રેડી કરી લઈશું. તો આ રીતે એના સ્ક્વેર પીસ રેડી કરીશું. તો આ રીતે આપણે બધી જ મીઠાઈને તૈયાર કરી લઈશું. તો મેં બધા જ પીસ અહીં રેડી કરી લીધા છે. હવે આપણે આને થોડી વાર માટે સેટ થવા દઈશું. તો આપણે જેટલું મટીરિયલ લીધું હતું એમાંથી આટલા પીસ રેડી થયા છે અને એક પીસ હું તમને તોડીને પણ બતાવું. આ મીઠાઈને બનાવવા માટે નથી તો આપણે ચાસણી બનાવી કે નથી કોઈ માવો વાપર્યો કે નથી કોઈ મોંઘી વસ્તુ વાપરી, એમ છતાં આ મીઠાઈ ખાવામાં એકદમ સ્વાદિષ્ટ અને એકદમ સોફ્ટ બની છે. ખાધા પછી તમને ખબર પણ નહીં પડે કે આ મીઠાઈ આપણે મમરામાંથી બનાવી છે. ખાધા પછી બજારની મીઠાઈ પણ ભૂલી જશો.
ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.